બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે રખોપા રાજબાઈના. કાઠિયાવાડનો છેલ્લો બારવટીયો એટલે ભૂપત બારવટીયો. આ ભૂપત બારવટિયાને પકડવા પોલીસે ઘણી મથામણ કરી, પણ ભૂપત બારવટીયો પોલીસના હાથમાં ન આવ્યો તે ના જ આવ્યો. અંતે ભૂપત બારવટીયો રણ પાર કરી પાકિસ્તાન જતો રહ્યો અને એ સમયે પાકિસ્તાન જવા માટે ભૂપત બારવટીયો વાગડમાંથી પસાર થયો હતો અને મોતીગઢ ડુંગરમાં પડાવ નાખ્યો હતો. પોતાની પાસે જે કંઈ પણ હતું એ બધું જ ખર્ચ થઈ ગયું હતું. એમની પાસે એના સાથીદારોને ભરપેટ ભોજન કરાવી શકે એટલું પણ વધ્યું નહોતું. ત્યારે ભૂપત બારવટિયાને ભીમાસર ગામ ભાંગવાનો વિચાર આવ્યો. પોતાના સાથીદારને ભીમાસર ગામમાંથી શ્રીફળ લેવા માટે મોકલ્યો. સાથીદાર શ્રીફળ લઈને આવ્યો. ત્યારબાદ ભૂપત બારવટિયાએ મોતીગઢ ડુંગર ઉપર આઈ રાજબાઈની જ્યાં સ્થાપના હતી ત્યાં શ્રીફળ વધેર્યું. એ શ્રીફળ ખોરું એટલે કે બગડેલ નીકળ્યું. ભૂપત બારવટિયાએ ફરીવાર એના સાથીને ભીમાસર ગામમાં શ્રીફળ લેવા માટે મોકલ્યો. સાથીદાર ફરી વખત સુંદર મજાનું શ્રીફળ લઈ આવ્યો અને ભૂપત બારવટિયાને આપ્યું. ભૂપત બારવટિયાએ એ શ્રીફળ વધેર્યું, પરંતુ ફરી વખત શ્રીફળ એવું ખોરું અને બગડેલ નીકળ્યું. અને ભૂપત બારવટિયાએ ફરી પાછા એના સાથીદારને હુકમ કર્યો કે જાઓ, ભીમાસર ગામમાંથી શ્રીફળ લઈ આવો. ભૂપત બારવટિયાનો સાથી ભીમાસર ગામમાં આવી અને વિચાર કરે છે કે આમ વારંવાર કેટલી વખત શ્રીફળ લેવા આવવું, એટલે એણે એક સાથે પચાસેક શ્રીફળ લીધા અને શ્રીફળનો કોથરો ખંભે ઉપાડી મોતીગઢ ડુંગર ઉપર આવ્યો અને ભૂપત બારવટિયાને આપ્યો. ભૂપત બારવટિયાએ એક પછી એક એમ પચાસેક શ્રીફળ વધેરી નાખ્યા, પરંતુ બધા શ્રીફળ ખોરા અને બગડેલ નીકળ્યા. ભૂપત બારવટીયો આ જોઈ નિરાશ થઈ ગયો. બપોરનું ભોજન લઈ બધા બહારવટિયા આરામ કરી રહ્યા છે ત્યારે આઈ શ્રી રાજબાઈ માતાજીએ ભૂપત બારવટિયાને સપનામાં આવીને કહ્યું કે ભૂપત બારવટિયા, અમારી સોનબાઈ એક વખત બોલી દે એટલે અમારે પાળવું જ રહ્યું, એટલે તને અહીંથી જીવતો જવા દઉં છું. બાકી મારા ભીમાસર સામે નજર કરે એને જો પાડો પીવું એમ ન પી જાવ ને તો તો હું રાજબાઈ ન કહેવાઉં. ભૂપત બારવટીયો બીજા દિવસની સવારે ત્યાંથી રવાના થઈ ગયો અને બપોરના સમયે એ દેસલપર ગામમાં આવ્યો અને દેસલપર ગામ ભાંગ્યું. આમ જગદંબા મોતીગઢ વાળી માં રાજબાઈએ કેટલી વખત ભીમાસર ગામની રક્ષા કરી છે અને આજ પણ મોતીગઢ ડુંગર ઉપર આઈ શ્રી રાજબાઈ માતાજીના બેસણા છે અને આ રાજબાઈ માતાજી ભીમાસર ગામની રક્ષા કરીને બેઠી છે. આજ પણ ભીમાસર ગામની મહિનાની દર આઠમના બંધ પાડે છે અને આઠમના દિવસે બહોળી સંખ્યામાં માણસો આઈ શ્રી રાજબાઈ માના સ્થાનકે આવી માતાના દર્શન કરે છે. અને આના ઉપર એક દુહો છે, ભીમા તારું ભીમાસર ખડેડી ખંડેર થાત, માથે ન હોત માત એણે રાખવા વાળી રાજબાઈ. તો બાપુ, આ હતો ભીમાસર ગામના મોતીગઢ ડુંગર ઉપર આવેલા શ્રી રાજબાઈ માતાજી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.